ડભોઈ તાલુકાના પ્રસિદ્ધ કાયાવરોહણ તીર્થની આસપાસના કંપનીઓ દ્વારા થતા વાયુ પ્રદૂષણથી સ્થાનિકો સહિત પધારતા શ્રદ્ધાળુઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ડભોઈ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ તીર્થધામ કાયાવરોહણના મુનિ આશ્રમની આસપાસની કંપનીઓ દ્વારા પ્રદૂષિત વાયુ છોડવામાં આવતા મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ અને સ્થાનિક રહીશો ઉપરાંત યોગ સાધકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પરિણામે રહીશોમાં ભારે નારાજગી વ્યાપી છે. જો કે અગાઉ પ્રીતમ મુનિ દ્વારા વડાપ્રધાનને પત્ર લખી જાણ કરવા છતાં આસપાસમાં આવેલી કેટલીક કંપનીઓમાંથી રાત્રિ સમયે છોડવામાં આવતી પ્રદૂષિત હવાની સમસ્યાનો કાયમી નિકાલ લાવવામાં અરજી કરી હતી, પરંતુ તેનો હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
પ્રદૂષિત વાયુનો પરેશાની અમને મહેસૂસ થતી હોય છે, જેને કારણે આશ્રમવાસીઓને, અતિથિઓને, સંતો, બાળકોને ગળામાં બળતરા થવી, માથું દુખવું, આંખોમાંથી પાણી નીકળવું, શ્વાસની તકલીફ થવી, આવું વારંવાર મહેસૂસ થતું હોય છે. તેને કારણે મેં પ્રીતમ મુનિએ પીએમઓમાં અરજી કરી હતી, ફરિયાદ નોંધાવી હતી. પીએમઓ દ્વારા દિલ્હી પ્રદૂષણ બોર્ડના અધ્યક્ષને, ગુજરાત મેમ્બરને અને વડોદરાના રિજનલ ડાયરેક્ટરને જાણ કરવામાં આવી, પરંતુ તે છતાં પણ પ્રદૂષણ બંધ થતી નથી અને વારંવાર આ પરેશાનીઓ મહેસૂસ થાય છે. હમણાં 2 દિવસ પહેલાં જ રાત્રે પણ વધારે પ્રદૂષિત વાયુ છોડવામાં આવ્યો. અમે કાયાવરોહણ પોલીસને અને લાગતા વળગતા અધિકારીઓને, નેતાઓને જાણ કરી અને પ્રયત્ન કરી રહ્યા છીએ.